જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે એલપીજી સબસિડી ભારતની અંદર અત્યારે કેટલી મળે છે, કયા લોકોને સબસિડી મળે છે અને કેટલી સબસિડી મળે છે એના વિશે ચર્ચા છે આપણે કરવાના છીએ. ઘણા લોકોનું કહેવું છે કે એમની પાસે ગેસનો બાટલો છે પરંતુ એમને સબસિડી છે એ નથી મળતી. તો સબસિડીના અમુક ક્રાઇટેરિયા છે. આની અંદર ત્રણસો રૂપિયા સુધીની સબસિડી છે એ દરેકને મળે છે. વર્ષની અંદર અમુક બાટલાઓ પણ મળતા હોય છે. આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે કોણ જે લાભાર્થી છે એને સબસિડી મળે છે. હવે એલપીજી સબસિડી ઇન ઇન્ડિયાની આપણે વાત કરીએ તો ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગરીબ અને મધ્યમ વર્ગના જે પરિવાર છે એને મોટી રાહત છે આપવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થી છે એને દર વર્ષે બાર સિલિન્ડર સુધી ત્રણસો રૂપિયા પ્રતિ સિલિન્ડરની સબસિડી છે એ આપવામાં આવે છે અને આ જે સબસિડી છે એ સીધી લાભાર્થીના બેંકના ખાતાની અંદર જમા કરાવવામાં આવે છે. હવે જો તમારી પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનું સિલિન્ડર છે તો તમને વર્ષની અંદર બાર સિલિન્ડર છે એ મળે છે અને આ જે સબસિડી છે એને આગામી નવ મહિના સુધી મળતી રહેશે. દેશની જે રાજધાની દિલ્હી છે એની અંદર સામાન્ય ગ્રાહકોને જે સિલિન્ડર છે એ આઠસો ને ત્રણ રૂપિયાની અંદર મળી રહ્યો છે અને ઉજ્જવલાના જે લાભાર્થી છે એને ત્રણસો રૂપિયાના ડિસ્કાઉન્ટ બાદ આ જે સિલિન્ડર છે એ પાંચસો રૂપિયામાં મળે છે. હવે સરકારની જે આ યોજના એટલે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે બે હજાર સોળની અંદર શરૂ કરવામાં આવી હતી. આ યોજનાના લાભાર્થી છે એને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસથી પચીસ દરમિયાન એક વર્ષની અંદર બાર સિલિન્ડર છે એ રિફિલ કરી દેવામાં આવે છે. આ યોજના હેઠળ ચૌદ પોઈન્ટ બે કિલોના જે સિલિન્ડર છે એના ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી છે એ મળે છે. હવે જો આપણે અત્યાર સુધીના આંકડાઓ ઉપર નજર કરીએ તો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના દસ પોઈન્ટ સત્યાવીસ કરોડ કરતાં પણ વધારે લાભાર્થીઓ છે એ દેશની અંદર છે. હવે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનું જે કનેક્શન તમારે લેવું હોય તો આ જે કનેક્શન છે એ મહિલાના નામે જ મળે છે. ઘરના પુરુષ છે એને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત સિલિન્ડર છે એ નથી મળતું. હવે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે કુલ જે ખર્ચ છે એ બાર હજાર કરોડ રૂપિયાનો રહેશે અને જે સબસિડી છે એ સીધી પાત્રતા ધરાવતા લોકો છે એના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવે છે. સરકાર છે એ આ યોજના હેઠળ પંચોતેર લાખ નવા કનેક્શન આપવાનું કામ છે એ પણ કરશે. હવે ગેસ ગ્રાહકોને સબસિડીનો લાભ કેવી રીતે મળશે? તો માર્ચ મહિનાની અંદર કેન્દ્ર સરકારની જે કેબિનેટ છે એને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીને ત્રણસો રૂપિયાની લક્ષિત સબસિડી છે એ ચાલુ રાખવાની મંજૂરી છે એ આપી હતી. આ યોજનાના લાભાર્થીઓ છે એને જે સબસિડી છે એ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી મળશે, એટલે કે આગામી નવ મહિના સુધી ગ્રાહકોને ત્રણસો રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ છે એ આપવામાં આવશે. હવે આ સબસિડી માટે પાત્રતાની આપણે વાત કરીએ તો આના માટે જે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એને આ સબસિડી છે મળે છે. આ ઉપરાંત આર્થિક રીતે નબળા વર્ગના જે લોકો છે અને નીચલા મધ્યમ વર્ગના જે પરિવાર છે એને પણ આ યોજનાનો લાભ મળે છે. ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારના રહેવાસીઓ છે એ આ સબસિડી મળવાપાત્ર છે. આની અંદર એવું કોઈ ક્રાઇટેરિયા નથી કે તમે જો ગામડાની અંદર રહો છો તો જ તમને સબસિડી મળશે. આમાં ગામડા અથવા તો શહેરી બંને વિસ્તારના લાભાર્થીઓને લાભ મળશે, પરંતુ તે આર્થિક રીતે નબળા હોવા જોઈએ અને તે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ તેનું સિલિન્ડર છે એ ધરાવતા હોવા જોઈએ. હવે મહત્વની વાત એ છે કે આ સબસિડી છે એ કેવી રીતે મેળવવી? તો આના માટે તમારું જે બેંક ખાતું છે એને તમારે આધાર કાર્ડની સાથે લિંક કરવાનું છે. સૌપ્રથમ તો તમારે ખાતરી કરવાની રહેશે કે તમારું બેંક ખાતું છે એ આધાર કાર્ડ સાથે લિંક છે કે નથી. જો તમારું આધાર કાર્ડની જોડે બેંક ખાતું લિંક નથી તો તમે તમારી નજીકની બેંકની જે શાખા છે ત્યાં જઈ અને આ કાર્યવાહી છે એ કરી શકો છો. ત્યારબાદ ગેસ કનેક્શન છે એની સાથે પણ આધાર કાર્ડ લિંક કરવાનું છે, એટલે કે હમણાં વચ્ચે ઈ કેવાયસી નીકળ્યું હતું તો ગેસ કનેક્શનનું પણ ઈ કેવાયસી કરવું જરૂરી છે. હવે જો તમારું ગેસ કનેક્શન પણ આધાર કાર્ડ સાથે લિંક નથી તો તમારે તમારા ગેસ એજન્સીનો જે સંપર્ક છે એ કરવાનો રહેશે. તમે તમારી ગેસ એજન્સીનો સંપર્ક કરશો એટલે ત્યાં જઈ અને તમે તમારું ગેસ કનેક્શન છે એને આધાર કાર્ડની જોડે લિંક કરાવી શકશો. આ ઉપરાંત તમે ઓનલાઈન જાતે પણ તમારું ગેસ કનેક્શનને આધાર કાર્ડની જોડે લિંક કરી શકો છો. આ ઉપરાંત સબસિડી માટે અરજીની આપણે વાત કરીએ તો સબસિડી માટે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી છે એ કરી શકાય છે. ઓનલાઈન અરજી માટે તમારે સત્તાવાર જે વેબસાઇટ છે એની મુલાકાત લેવી પડશે અને ઓફલાઈન અરજી કરવા માટે તમારે નજીકની જે ગેસ એજન્સી છે ત્યાં જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે સૌથી બેસ્ટ વે જે છે એ નજીકની ગેસ એજન્સીનો સંપર્ક કરવો, ત્યાં જઈ અને તમે તમારી ઘરની જે મહિલા છે એના નામે ગેસ કનેક્શન લઈ શકો છો. તમને વર્ષના બાર બાટલા મળે છે અને આ ઉપરાંત આની અંદર ત્રણસો રૂપિયા સુધીની સબસિડી પણ મળે છે. તો વીડિયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા જરૂરિયાતમંદ લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.